નમસ્કાર દોસ્તો. L4-5, L3 L4 કે પછી L5 S1, આ જે ત્રણ ગાદી છે તેમાં જે ઓપરેશન કરવામાં આવે છે, ખાસ કરીને સ્ક્રૂ નાખવાનું ઓપરેશન, આ દુનિયાભરમાં મણકાના જે પણ ડૉક્ટર છે તેમના દ્વારા કરવામાં આવતું સૌથી કોમન ઓપરેશન છે. તો જ્યારે પણ કોઈ દર્દીને આ ઓપરેશનની સલાહ આપવામાં આવે છે ત્યારે તેમનો સવાલ એમ હોય છે કે સર, અમે નીચે આગળ વળી શકશું કે નહીં? કારણ કે આપણા ભારત દેશમાં જે નીચે વળીને કામ કરવાનું હોય છે, જેમ કે અમારા ઘણા બધા દર્દીઓ ગામડામાંથી આવતા હોય છે, તેમનું કહેવું એમ હોય છે કે સર, અમે નીચે બેસીને કંઈ ઉપાડવું હોય કે ઝાડુ પોતા કરવા હોય તો પછી એ અમે કઈ રીતે કરશું? તો સૌથી પહેલાં હું આપને એ સમજાવું કે કમરના પાંચ મણકા હોય છે. તમે જોઈ શકો છો, આ L1 છે, L2, L3, L4 અને L5, અને નીચેનું જે છે તેને S1 કહેવામાં આવે છે. દર બે મણકાની વચ્ચે આ રીતની ગાદી હોય છે. આ પાતળી જે તમને દેખાય તે ગાદી છે, આ ગાદી છે, આ ગાદી છે, આ ગાદી છે અને આ છેલ્લી ગાદી છે. આ ગાદી ખસી જાય તો તેને સ્લીપ ડિસ્ક કહેવાય છે, જેનાથી સાયટિકા, રાંજણ જેવી તકલીફો થઈ શકે. હવે દર બે મણકાની વચ્ચે ગાદીની જેમ જ પાછળની બાજુએ નાના નાના સાંધા હોય છે. આ જે તમને જગ્યા દેખાય છે, આ જે એકદમ પાતળી જે જગ્યા છે તેને સાંધા કહેવાય છે, ફેસેટ જોઈન્ટ કહેવાય છે. તમે જે રીતે ઘૂંટણનો સાંધો વાળો કે પછી કાંડાને આ રીતે આપણે વાળીએ, તે રીતે કમરમાંથી જ્યારે પણ તમે વળો, આગળ વળો તો તમને દેખાતું હશે કે આ સાંધો જેમ કે ખુલી રહ્યો છે અને પાછળ થાવ તો આ સાંધો બંધ થઈ જાય. આ સાંધો ખુલી રહ્યો છે અને આ બંધ થઈ રહ્યો છે. તો દોસ્તો, આ પાંચ સાંધા હોય છે જેમાંથી તમે આગળ વળી શકો અને પાછળ પણ થઈ શકો. તેથી જો કોઈ એક બે જગ્યાએ, જેમ કે L3-4 કે L4-5માં ઓપરેશન કરવામાં આવે તો તેનાથી તમે કમરમાંથી ક્યારેય આગળ ન વળી શકો તેવું નથી થતું હતું, કારણ કે બીજા બે ત્રણ સાંધા છે કમ્પેન્સેટ કરવા માટે. અને બીજી વસ્તુ કે ઘૂંટણની પાછળ હેમસ્ટ્રિંગ મસલ જે હોય છે તે પણ જો તમારા ફ્લેક્સિબલ હોય તો તમે ઇઝીલી સ્ટ્રેચ થઈને નીચેથી કોઈ પણ વસ્તુ ઉપાડી શકો છો, કોઈ સ્ટ્રેસ તમને નથી થતો. અને અમારા મોટાભાગના દર્દીઓ 3 મહિનામાં આ બધી જ ક્રિયાઓ કરી શકે છે. તમને આવી કોઈ પણ તકલીફ હોય તો તમે અમને વોટ્સએપ પર તમારા રિપોર્ટ મોકલી શકો છો અને અમે પ્રયત્ન કરશું કે તમને સારો રિપ્લાય આપી શકીએ. ધન્યવાદ.